વડોદરામાં ડીએનસીસી દ્વારા ઇનલેબનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. એમબીબીએસ પછી ડોક્ટર નિશિતાએ કાર્ડિફ યુનિવર્સિટીમાંથી ડર્મેટોલોજીમાં ડિપ્લોમા કર્યું. વીસ વર્ષથી વધુના અનુભવ સાથે ડોક્ટર નિશિતા ઇનલેબ પાછળનું પ્રેરક બળ છે. બે દાયકાથી વધુ સમયથી ત્વચા અને વાળ પર ધ્યાન કેન્દ્રિત કરનાર ડર્મેટોલોજિસ્ટ તરીકે તેઓએ દરેક માટે ત્વચા તથા વાળલક્ષી સારવાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. બે હજાર ચારમાં સ્થપાયેલ ડીએનસીસીએ કોસ્મેટિક્સ અને સૌંદર્યલક્ષી હેલ્થકેરમાં બેન્ચમાર્ક સેટ કર્યો છે. ઇનલેબ ત્વચા સંભાળ તથા સારવારના ભાવિનું પ્રતિનિધિત્વ કરી રહ્યું છે. ઇનલેબ તમારી ત્વચાનું વિશ્લેષણ કરીને વ્યક્તિગત જરૂરિયાતોને અનુરૂપ સ્કિન કેર કિટ્સ પહોંચાડવા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. અને લોન્ચ ઇવેન્ટમાં સ્થાપક અને સીઈઓ ડોક્ટર નિશિતા શેઠ તથા સહસ્થાપક અને સીટીઓ સિદ્ધાર્થ નિગમ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ બ્રાન્ડની વિશેષતાઓ અને ફાયદાઓ જણાવી ઇનલેબ સ્કિનકેર કિટનું અનાવરણ કર્યું હતું.